હેલો મિત્રો, કેમ છો બધા? આજે સાંજના છ વાગ્યા છે અને અમે જઈ રહ્યા છીએ રામરોટી આશ્રમ. જુઓ, સારાંશ પણ રેડી થઈ ગયો છે. જાવું છે ને સારાંશ? ચાલો સારાંશ.
ચલો મમ્મા. નવ. હાલો.
શું છે?
જય જય પોલીનો ફ્લાવર ફ્લાવર પોલીનો ફ્લાવર પિંક ફ્લાવર. વાવ બાબા, તમને પિંક ફ્લાવર મળે? આકડો છે, આકડો આકડો છે.
એનું શું કરવાનું?
એનું કાંટો લાગ્યો હોય ને તો અહીંયા લગાવવાનું.
કાંટો લાગ્યો હોય?
હા.
પછી?
પછી વટી જાય. આ પોલીનો ફ્લાવર છે. ફ્લાવર બતાવું. આ કોલમ મોર ફ્લાવર છે. મમ્મી, આનો પિંક ફ્લાવર હતો ને, નાનો ગમતો, એ મોની મોર હતો. મોનિક મોન. આ રે થાકી ગયા હોય ને તો બેસવા માટે છે.
આપણે બે જો ડોગી છે.
હાલો, એને ખાડવા જાય. હવે તો
હે યુને.
અમે કૂદકો મારશે.
આ રામરોટી આશ્રમ છે. અહીં ઘરડા, સ્ત્રી, પુરુષ, બાળકો બધા રમવા અને ચાલવા માટે આવે છે. આજે વાતાવરણ પર સરસ છે. વરસાદી માહોલ પણ છે. તમે જોઈ શકો છો. જુઓ, સારાંશ શું કરે છે.
શું લઈ આવ્યો સારાંશ?
પાંદ.
પાન.
અને આ આ હું ફ્લાવર બનાવું છું.
પછી યલો કલરનું ફૂલ બતાવ.
કયું?
જો આ જે જેને ચડાવવાનું હોય હા ઈ.
જો જે જેને ચડાવવાનું હોય.
જુઓ હવે સારાંશ શું કરે છે. સારાંશ શું બનાવસ?
ફ્લાવર.
સાંજ પણ થઈ ગઈ છે અને અંધારું પણ થઈ ગયું છે, તો ચાલો હવે ઘરે જાય છીએ.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.
અરે ભાઈ, એ બેઠો રહ્યો.